જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 26 જુલાઈને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 5 પાલની આવક જોવા મળી રહી છે અને 7 ભારીની આવક જોવા મળી રહી છે. અને હા ખેડૂત ભાઈઓ, બધા ખેડૂત ભાઈઓ માટે એક નોંધ, શ્રાવણ માસના દર સોમવારે હરાજીનું કામકાજ બંધ રહેશે, એટલે કે ખેડૂત ભાઈઓ માટે માર્કેટિંગ યાર્ડમાં રજા રહેશે. 1700 રૂપિયા પૂરા સુપરમાલ. હેલો, આવી ગયા. 1700 રૂપિયા પૂરા, લેનાર શ્યામ.
50 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 48, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 61, 62, 8, 5, 8, 8, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 80, 81, 82, 83, 84, 85, 86, 86, 90, 91, 92, 15 માથે 12, 1600 પૂરા માથે એક, 1601 રૂપિયા લખી દીધા.
1601 રૂપિયો મીડિયમ માલ, નબળો માલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ, એક જ 1600 થયા પછી ભાઈ. માથે એક. 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 61, 62, 8, 5, 8, 68, 68 રૂપિયા રવિ.
1668 રૂપિયા મીડિયમ માલ ઢાઈ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1550 રૂપિયાથી લઈને 1700 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.